Rajkotને સૌરાષ્ટ્રની રાજધાની લોકો ગણે છે. સૌરાષ્ટ્રના મહત્વના કેન્દ્ર રાજકોટમાં વર્ષ ઓગણીસો નેવ્યાસીથી ભાજપનો દબદબો રહ્યો છે. છેલ્લી આઠ લોકસભા ચૂંટણીઓ પૈકી સાત ચૂંટણીમાં ભાજપના ઉમેદવાર સાંસદ બન્યા છે. બે હજાર ચૌદમાં મોદી લહેરમાં મૂળ ટંકારાના ધારાસભ્ય મોહન કુંડરિયાએ કોંગ્રેસના કુંવરજી બાવળિયાને બે લાખ છેતાલીસ હજાર મતે હરાવ્યા હતા. બે હજાર ચૌદમાં ચૂંટણી સમયે મોહનભાઈ કુંડરિયાએ પોતાની કુલ મિલકત ત્રણ કરોડ પંચાણું લાખ જાહેર કરી હતી. બે હજાર ચૌદમાં પહેલીવાર સાંસદ બનતા મોહનભાઈ કુંડરિયાને મોદી સરકારમાં ખેતી અને ખેડૂત કલ્યાણ વિભાગમાં રાજ્યકક્ષાનું મંત્રીપદ મળ્યું હતું. પણ બે હજાર સોળમાં કેન્દ્રીય મંત્રીમંડળનું વિસ્તરણ થતાં મોહનભાઈ કુંડરિયાનું મંત્રી તરીકેનું પત્તું કપાયું. છેલ્લા પાંચ વર્ષથી સાંસદ મોહનભાઈ કુંડરિયા સંસદની જળસંપત્તિ વિભાગની કમિટીના સભ્ય છે. છેલ્લા પાંચ વર્ષમાં સાંસદ તરીકે મોહનભાઈ કુંડરિયાએ કેવા કામો કર્યા તે અંગે પ્રજા શું કહે છે?
મોહનભાઈ એ સારા વિકાસ, ડેવલપમેન્ટ તો સારું છે અત્યારે રાજકોટમાં. આ ઉપરાંત જે ટેન પર્સન્ટ રિઝર્વેશન છે એ પણ ગર્લ્સ માટે બહુ બેનિફિટ છે અને આમ પણ રેલવેમાં અને બીજા કોઈ પણ કાર્યોમાં એનું સારું રહ્યું છે.
રાજકોટમાં એમ્સનું આપણે જગ્યા કરેલી છે અત્યારે. હવે જ્યારે આપણે ખાલી દિલ્હીમાં જ એમ્સ હોય છે, ગુજરાતમાં એમ્સ બહુ, એટલે સૌરાષ્ટ્રના માટે બહુ તકલીફવાળું કામકાજ હતું જે દર્દીઓ માટે, તો એના માટે રાજકોટમાં એમ્સ મળી ગઈ એ એક બહુ વિકાસનું કાર્ય હતું.
રાજકોટમાં યુવાઓ માટે એમ્સ આવવાથી ખુશી છે. છેલ્લા પાંચ વર્ષમાં એક સાંસદ તરીકે મોહનભાઈ કુંડરિયાની આ મોટી સિદ્ધિ તરીકે આલેખાય છે. છેલ્લા પાંચ વર્ષમાં સાંસદ તરીકે મોહનભાઈ કુંડરિયા પોતાના વિકાસ કાર્યો અને સિદ્ધિ અંગે કંઈક આવું માને છે.
ખાસ કરીને રાજકોટ સુરનગર રેલવેની સિંગલ ટ્રેક હોવાના કારણે દોઢસો ટકાનું આ ટ્રેક ઉપર ભારણ હતું, એના કારણે સૌરાષ્ટ્રને નવી ટ્રેનો મળતી નહોતી. તો પહેલું જ મહત્ત્વનો મુદ્દો મારો એ હતો કે ડબલ ટ્રેક બનવી જોઈએ અને કેન્દ્ર સરકાર મંજૂર કરી અને એના કામ ચાલુ છે અને ટૂંક સમયમાં પૂર્ણ થવાના છે. વધુ વધુ ઉપયોગ થઈ શકે એના માટે રાજકોટથી અમદાવાદ સિક્સ લેન રોડનું કામ ચાલુ છે, ટૂંક સમયમાં પૂર્ણ થશે. અને થોડા દિવસ પહેલાં જે રાજકોટથી જેતપુર સિક્સ લેન રોડને મંજૂરી આપવામાં આવેલ છે.
રાજકોટ સાંસદ મોહનભાઈ કુંડરિયા પોતાની પાંચ વર્ષની સાંસદની કામગીરીને બિરદાવે છે, પણ સ્થાનિક સ્તરે તેમના પ્રતિસ્પર્ધી મતક્ષેત્રના વિકાસ નહીં થવા મામલે તેમને જ જવાબદાર ગણાવે છે.
મુરબ્બી શ્રી મોહનભાઈ કુંડારિયા પાંચ વર્ષ સાંસદ કાળ દરમિયાન પહેલાં વહેલાં તો મારું માનવું એવું છે કે એ લોકો વચ્ચે ક્યાંય દેખાણા જ નથી. જો વિકાસની વાત કરીએ તો એમને કયા અનુસંધાને કેવી રીતે શું ગ્રાન્ટ ફાળવી, અત્યાર સુધીમાં મેં એમનું પ્રેસ મીડિયા દ્વારા કે છાપા ન્યૂઝ દ્વારા ક્યારે પણ એમનું નિવેદન મેં જોયેલું નથી કે વાંચેલું નથી.
એક સાંસદ તરીકે મોહનભાઈ કુંડારિયાએ સારી કાર્યવાહી કરી હોય તેવું તેમની સંસદીય વિગતોથી કહી શકાય. સંસદમાં મોહનભાઈ કુંડારિયાએ કુલ ત્રાણું ટકા હાજરી આપી છે. સંસદમાં બે વર્ષ મંત્રી રહ્યા હોવાથી તેમના પ્રશ્નો પૂછવાની સંખ્યા સરેરાશ સાંસદો કરતાં ઓછી છે. છેલ્લા પાંચ વર્ષમાં મોહનભાઈ કુંડારિયાએ સંસદમાં કુલ બસો એકસઠ પ્રશ્નો પૂછ્યા છે, જ્યારે કુલ સોળ ડિબેટમાં હિસ્સો લીધો છે. એકંદરે મોહનભાઈ કુંડારિયાએ મંત્રી રહ્યા હોવા છતાં સારી કામગીરી કરી છે. વિસ્તારના પ્રશ્નોને ઉજાગર કર્યા છે તો રાજ્યની સમસ્યાઓને સંસદથી વાચા આપી છે. સંસદમાં મોહનભાઈ કુંડારિયાએ પોતાના વિસ્તારના અનેક પ્રશ્નોને સંસદમાં ઉઠાવ્યા છે. વિશેષ તો રાજકોટના એરપોર્ટના નિર્માણ અને નવીનીકરણના મુદ્દે સંસદમાં બે થી ત્રણ વાર ઉપાડ્યો છે. રાજકોટને એમ્સ મળે તે માટે પણ મોહનભાઈ કુંડારિયાએ મહેનત કરી છે. સંસદમાં એમ્સ માટેનો પ્રશ્ન પણ ઉઠાવ્યો હતો. રાજકોટ સાથે સીધી રીતે જોડાતા રેલવેની સુવિધામાં વધારો કરવા, ગેજ પરિવર્તન કરવા અને રેલવેની આવકને લઈને પણ સંસદમાં મોહનભાઈ કુંડારિયાએ પ્રશ્ન કર્યો છે. રાજકોટ સંસદીય મતક્ષેત્રને અસર કરતી સિંચાઈ વ્યવસ્થા અંગે પણ સાંસદ મોહનભાઈ કુંડારિયાએ સંસદમાં રજૂઆતો કરી છે. તો સૌરાષ્ટ્રના કાચા સોના જેવી મગફળી પાકમાં ખેડૂતોને લાભ થાય તે માટે મગફળી પ્રોત્સાહન કાઉન્સિલમાં પણ રજૂઆતો કરી છે. રાજકોટને નવી મેડિકલ કોલેજ મળે તે અંગે પણ સંસદમાં મોહનભાઈએ રજૂઆત કરી છે. તો સાથે મોહનભાઈ કુંડારિયાએ પોતાના મતક્ષેત્રમાં થતા ગેરકાયદેસર ખનીજ ખનન અંગે પણ સંસદમાં પ્રશ્ન ઉઠાવ્યા છે. સાંસદ મોહનભાઈ કુંડારિયાએ પોતાના સંસદીય મતક્ષેત્રના વિકાસના મુદ્દે સંસદમાં અનેક પ્રશ્નો તો ઉઠાવ્યા છે, સાથે સાથે સંસદમાં રાજ્ય અને દેશના વિવિધ મુદ્દે અને પ્રશ્ન બાબતે પણ ધ્યાન દોર્યું છે. મોહનભાઈએ સંસદમાં ગંગા સફાઈના મુદ્દે પ્રશ્ન ઉઠાવ્યો છે. સાંસદ તરીકે મોહનભાઈએ આદિવાસી સમાજને લગતા બે મહત્વના પ્રશ્નો સંસદમાં ઉઠાવ્યા છે, જેમાં આદિવાસી યુવકોની રોજગારીની શક્યતા અંગેનો પ્રશ્ન અને આદિવાસી વિસ્તારમાં કોમ્યુનિટી રેડિયો સ્ટેશન અંગેના પ્રશ્નો સંસદમાં ઉઠાવ્યા છે. ચા આમ તો પૂર્વ ભારતનો પાક છે, છતાં મોહનભાઈ કુંડારિયાએ ચાના ઉત્પાદન અને નિકાસ માટે પ્રશ્ન કર્યો છે. સંસદમાં મોહનભાઈએ અમદાવાદ મેટ્રો રેલવે પ્રોજેક્ટ અંગે પ્રશ્ન કર્યો છે. ઉત્તર ગુજરાતના વડાલી ખાતે આકાર લઈ રહેલી સંતનગરી પ્રોજેક્ટ અંગે પણ સંસદમાં પ્રશ્ન પૂછ્યો છે. સાથે કચ્છમાં થતી રાષ્ટ્ર વિરોધી પ્રવૃત્તિ અંગે પણ મોહનભાઈએ સંસદમાં ચિંતા વ્યક્ત કરતો પ્રશ્ન પૂછ્યો છે.
આ સાથે સંસદમાં મોહનભાઈએ સ્ટેચ્યુ ઓફ યુનિટી અને સાગર કિનારાનો વિકાસ કરતો પ્રોજેક્ટ સાગરમાલા અંગે પણ સંસદમાં પ્રશ્ન પૂછ્યો છે. રાજકોટ સાંસદ મોહનભાઈ કુંડારિયાએ સંસદમાં લોકહિતના અને લોકવિકાસના મુદ્દે સક્રિયતા દાખવી હોય તેવું તેમણે સંસદમાં પૂછેલા પ્રશ્નો ઉપરથી લાગે છે. મોહનભાઈના કામ અને સંસદમાં સક્રિયતા છતાં રાજકોટ મતક્ષેત્રના કેટલાક પ્રાણ પ્રશ્નો હજી પણ વણઉકેલ્યા રહ્યા છે. વિશેષ તો રાજકોટમાં વર્ષો જૂનો અને નાગરિકો પરેશાન છે તેવો પાણીનો પ્રાણ પ્રશ્ન હજી ઉકેલાયો નથી. રેલવેની પણ મુસાફરીની અપેક્ષા કરતા ઓછી સુવિધા વિકસી છે, તો હાઈવે વિસ્તરણ અને સિક્સ લેન હાઈવે મોડા શરૂ થયા છે. ખેડૂતોની માંગની વાત કરીએ તો મગફળી અને કપાસમાં ટેકાના ભાવ મુદ્દે ખેડૂતોને હંમેશાથી અસંતોષ રહ્યો છે, તો પાક વીમામાં ખેડૂતોને અછતની સ્થિતિમાં પણ વીમા વળતર મળતું નથી. રાજકોટ ઇન્ટરનેશનલ એરપોર્ટ તરીકે વિકસી રહ્યું છે, પણ હજી પણ મહત્વના વિદેશી ડેસ્ટિનેશન સાથે તેનું સુયોગ જોડાણ થયું નથી.
બીજું, રાજકોટમાં આપણે પાણીનો પ્રશ્ન જે છે એ સોલ્વ કરી સોલ્વ કરી દીધો છે. અને અમે જ્યારે પણ સાહેબને રૂબરૂ મળવાની વાત કરીએ કે ભાઈ સાહેબ, અમારે આ પ્રશ્ન છે તો અમે તમને મળવા માગીએ છીએ, તો એને ગમે ત્યારે એની ટાઈમે કીધું છે કે તમે તમારે ગમે ત્યારે મળો. દસમાંથી દસ તો આપીએ જ, પણ તોય એક કટ કરી નવ તો દસમાંથી નવ તો છે જ એમ.
આજે કેનાલો એટલી તૂટે છે, ભૂંગરા પણ એટલા પાઇપલાઇન નાખી છે એ પણ એટલી એટલી જગ્યાએ તૂટે છે કે દોઢસોથી બસો જગ્યાએ પાણી એટલું બધું વેડફાણું. આમ જોવો તો તમે પાણી બચાવવાનું અભિયાન કરે છે, હજારો લાખો રૂપિયા પાણી બચાવવાનો એક દિવસના કાર્યક્રમમાં બગડી નાખે છે, તો આ કેમ બધું તૂટે છે? જો ધ્યાન દેતા હોય તો આ ન થવું જોઈએ. એક નંબર, એક જ પોઈન્ટ.
સૌપ્રથમ મોહનભાઈ જે રાજકોટ અને દિલ્હીની ફ્લાઇટની ફ્રીક્વન્સી માટે જે મહેનત કરી અને રાજકોટ અને દિલ્હી ફ્લાઇટ માટેની જે વ્યવસ્થા કરાવી એ ખૂબ કાબિલે દાદ છે. મોહનભાઈને દસમાંથી દસ માર્ક આપવામાં આવશે.
સો ટકા મોહનભાઈ સારું કામ કર્યું છે અને સિટીમાં તો વિકાસ ઓનલી થતો જ હોય છે, પણ જે ગામડાની અંદર જે વિકાસ મોહનભાઈ કર્યો છે એ સો ટકા સારો કામ કર્યું છે. મોહનભાઈના કામ વિશે તો હું સો ટકા દસે દસ માર્ક આપું છું, કારણ કે મોહનભાઈનું સો ટકા રિઝલ્ટ સારું મળે છે.
પાંચ વર્ષમાં મોહનભાઈ કુંડારિયા સંસદ સભ્ય છે, એને અમે અવારનવાર ગ્રાન્ટો માગી હતી કે અમને તળાવ ઊંડા કરાવો, તે પછી જે આ કેનલના કામ છે એ જલ્દી પૂરા કરાવો, જ્યાં જ્યાં માગણી કરી છે એ તો એને એ કંઈ કરી શકતા નથી એમ. મોહનભાઈને તો જીરો આપવો પડે એવું છે.
રેસકોર્સ ટુ છે ત્યાં તળાવ આપ્યું છે, અટલ સરોવર સરોવર તળાવ, એવા બે તળાવ અને અદ્યતન હોસ્પિટલ, જનાના હોસ્પિટલ એ જૂની હતી, એ ખૂબ જ મોટી અને નવી એ એને પણ આપી છે. પાણીના પ્રશ્ન હોય તો પાણી બાબતે પણ સજાગ રહી અને આજી ડેમને ચોથી વાર ભરપાઈ કરવા માટે પણ એને ખૂબ મહેનત લીધી હતી. મોહનભાઈને દસ માર્ક કરતાં પણ વધારે મળે એવી અમારી લાગણી છે.
જે સાંસદ તરીકે એક મોહનભાઈ કુંડારિયાએ બહુ સારા એવા ઘણા બધા કાર્ય કર્યા છે. જેમ કે ખાસ મોટી સિદ્ધિ કહી શકાય તો એક આપણે રાજકોટમાં હમણાં જ જાહેરાત થઈ કે એમ્સ, તો એક બહુ ખુશીની વાત છે અને રાજકોટ માટે અને સૌરાષ્ટ્ર ઇવન ગુજરાત માટે ગર્વની વાત છે. Ten out of eight consider કરી શકીએ છીએ.
સ્થાનિક નાગરિકોને ક્યાંક મોહનભાઈ માટે માન છે તો ક્યાંક નાગરિકો પોતે જ પ્રશ્નને લઈને મુસીબત અનુભવે છે. તેમની ફરિયાદ છે. મોહનભાઈની સંસદીય કાર્ય પ્રવૃત્તિ અને તેમના વિકાસ કાર્યોથી VTV સાંસદ તરીકે મોહનભાઈ કુંડારિયાને દસમાંથી સાત માર્ક્સ આપે છે. રાજકોટ સાંસદ મોહનભાઈ કુંડારિયાએ સંસદીય પ્રવૃત્તિમાં નોંધનીય કામ કર્યું છે, પણ મતક્ષેત્રના વિકાસને લઈને લોકોમાં મતભેદ છે. કેન્દ્રમાં બે વર્ષ રાજ્યકક્ષાના મંત્રી રહ્યા બાદ મંત્રીપદ ગુમાવ્યા બાદ મોહનભાઈ કુંડારિયાની છબીને ધક્કો વાગ્યો છે. બે હજાર ઓગણીસમાં મોહનભાઈ કુંડારિયા માટે કપરા ચઢાણ બની શકે છે, પણ તેઓ ટિકિટના મજબૂત દાવેદાર છે તે પણ હકીકત છે. રાજકોટથી સન્ની મયેટ સાથે અમદાવાદથી પરેશ દવે, VTV ન્યૂઝ.